ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. આજે 17 ઓક્ટોબર વિધિવત નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં છ મંત્રીને રિપીટ કરાયા છે, જ્યારે 19 નવા ચહેરાને સ્થાન અપાયું છે. જે લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું તેમના સમર્થકો દ્વારા ફટાકડા ફોડી આતિશબાજી કરવામાં આવી રહી છે. હાલ રાજ્યમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં હર્ષ સંઘવીના કાર્યાલય બહાર ઢોલ તાશાના તાલે સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા. કાર્યકર્તાઓ ટેમ્પો ભરીને ફટાકડા સાથે પહોંચ્યા હતા અને ઉજવણી કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના કેટલાક ધારાસભ્યોને સવારે 8 વાગ્યાથી ફોન આવવાના શરૂ થયા હતા, જેમાં પ્રફુલ પાનસેરિયા અને કાંતિ અમૃતિયાનો પણ સમાવેશ થાય છે. મંત્રીમંડળમાં સ્થાન મળવાનો ફોન આવતા જ તેમના કાર્યાલય અને સમર્થકોના વિસ્તારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉના મંત્રીમંડળમાં દક્ષિણ ગુજરાતના પાંચ મંત્રીઓ હતા, તે સંખ્યાબળ યથાવત રહ્યું છે. તેની સાથે પહેલી વખત સુરતને નાયબ મુખ્યમંત્રીનું પદ મળ્યું છે. મજુરાના ધારાસભ્ય હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ તેમના કાર્યાલય બહાર ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. દક્ષિણ ગુજરાતના બે મંત્રીઓ કપાયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાંથી જ અન્ય બે મંત્રીનો ઉમેરો થતાં સંખ્યાબળ પાંચ જ રહ્યું છે.
આજે મારું નામ ધર્મેશ ધર્મેશભાઈ પટેલ. હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, તેના કારણોસર અમે આજે હર્ષભાઈ મજુરા વિધાનસભામાં હર્ષભાઈની ઓફિસ પર ઉજવણી કરી રહ્યા છીએ.
વાત કરીએ તો કેવા પ્રકારની કામગીરી થઈ કે આ પરિણામ સુધી પહોંચ્યા?
હર્ષભાઈ, તમે જોઈ શકો છો કે હર્ષભાઈ એક યુવા નેતા છે. હર્ષભાઈ એક યુવા નેતા છે અને એમનું હંમેશા મોટી એવું રહ્યું છે કે સેવા, સમર્પણ અને સંઘર્ષ એ જ એમની કામગીરી છે અને જેના કારણોસર આજે અહીંયા સુધી પહોંચી શક્યા છે. આવી યુવા નેતા અને જે એમણે ડ્રગ્સ વિરોધી નીતિ છે એમની અને જે હંમેશા તમે જોઈ શકો છો કે મહિલાઓને પણ પ્રાધાન્ય આપે છે અને ગુનાખોરીનું પ્રમાણ ખૂબ ઓછું છે અને જેના કારણોસર આ બધી વસ્તુઓ જોઈને અને આગળ વધતા લોકો આગળ તમે જોઈ શકો છો, ઘણી એવી પ્રવૃત્તિઓના કારણોસર હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમનું પદ મળ્યું છે અને અમને એમના પર પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એ પદને પૂરેપૂરી તરીકે જાળવશે.
અત્યારે મજુરા વિધાનસભાના કાર્યકર્તામાં કેવા પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો આપ, કઈ રીતે મળવો?
આજે અમને ખૂબ જ ખુશી થાય છે કે અમે જે મજુરા વિધાનસભાના કાર્યકર્તા છે, અમને પોતાના પર ગર્વ થાય છે આજે કે આજે ડેપ્યુટી સીએમ ના અમે કાર્યકર્તા છે કે જેના કારણોસર અમે તમને કઈ વર્ણવી નથી શકતા અમારા શબ્દોમાં કે અમારા ફેસ પર કયા પ્રકારની ખુશી હોઈ શકે.
ધવલ દેસાઈ, વોર્ડ પ્રમુખ, 165 મજુરા વિધાનસભા. આજે અમે ખૂબ ખુશ છીએ કે હર્ષભાઈને નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી નિભાવવામાં આવી છે. હર્ષભાઈ જ્યારે ગુજરાતના યુવા મોરચામાં મહામંત્રી હતા ત્યારથી તેમની કામગીરી જોઈ છે.
ધારાસભ્ય બન્યા પછી સુરતથી શરૂઆત કરીએ તો હર્ષભાઈ કોરોનામાં જે કામગીરી કરી બતાવી, નાના માણસ હોય કે મોટો માણસ, કોઈ પણ ધર્મનો હોય, હર્ષભાઈએ એમને કોરોના સેન્ટરમાં રાખીને એમને સારા કરી હતી, જેની નોંધ દિલ્હી સુધી લેવામાં આવી. પછી રન ફોર તાપી પ્રોગ્રામ કરી બતાવ્યો છે હર્ષભાઈએ. એના પછી જ્યારે ગૃહ રાજ્યમંત્રી બન્યા તો સૌથી પહેલા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવાનું બીડું ઝડપ્યું અને એ કામગીરી ખૂબ સારી રીતે કરી બતાવી. એના પછી હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં હોય તો હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં પણ ખૂબ સારી કામગીરી કરી બતાવી અને 2030માં આવે એના પ્રયત્ન કરે છે. એના પછી હર્ષભાઈ એસટી વિભાગ હોય તો એમાં બી ગરીબો માટે એસટી વિભાગમાં બી ખૂબ સારી કામગીરી બતાવી. તો હર્ષભાઈને જે જે જવાબદારી પાર્ટી આપી છે એમણે બખૂબી નિભાવી બતાવી. દિલ્હી મોવડી મંડળે એની નોંધ લીધી અને આજે એમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યો છે.
કઈ પ્રકારે ઉજવણી થઈ રહી છે?
બસ, આજે સૌ મજૂરા વિધાનસભાના કાર્યકર્તાઓ ભેગા થયા છે. ફટાકડા ફોડી, એકબીજાનું મોઢું મીઠું કરી અને ગરબા રમી અમે ઉજવણી કરીએ છીએ. અને ખાસ હર્ષભાઈ જે દિવ્યાંગોને ખૂબ માને છે અને દિવ્યાંગો માટે ખૂબ કામ કરે છે, તો આજે અહીંયા દિવ્યાંગ બાળકો માટે દીવા વિતરણ રાખવામાં આવ્યું છે કે જેથી કોઈ બી લોકો આવીને એ દીવા લઈ શકે.
ઉભા રહેજો એક જ મિનિટ.